ક્યારે એવું વિચાર્યું છે કે માત્ર એક દિવસ, ફક્ત 24 કલાક આપણી દુનિયા વિશે કેટલી બધી વાતો કહી શકે છે? તો જુઓ, 11 ફેબ્રુઆરીનો દિવસ આપણને બતાવે છે કે એક જ સમયે આપણી શ્રદ્ધા, આપણી આકાંક્ષાઓ અને આપણી આસપાસની દુનિયા કેટલી ઝડપથી બદલાઈ રહી છે. ચાલો, આજના દિવસની આ મોટી વાર્તાઓમાં જરા ઊંડા ઉતરીએ. આજની જે વાતો છે ને, એમાં ત્રણ મુખ્ય બાબતો છે: અતૂટ શ્રદ્ધા, દેશની અવિશ્વસનીય પ્રગતિ અને દુનિયાભરમાં થતા એવા ફેરફારો જે સીધા આપણા ઘર સુધી પહોંચી રહ્યા છે. આ ત્રણેય મળીને કેવી રીતે એક મસ્ત ચિત્ર બનાવે છે, એ આજે આપણે જોવાનું છે. તો ચાલો, સૌથી પહેલા વાત કરીએ શ્રદ્ધા અને સમાજની, એક એવી જગ્યાની જ્યાં સદીઓ જૂની પરંપરા આજની દુનિયાની ચિંતાઓ સાથે મળે છે. જરા વિચારો તો, જૂનાગઢની હવા હર હર મહાદેવના નાદથી ગુંજી રહી છે. ગિરનારની તળેટીમાં ભવનાથનો મેળો, જેને મિની કુંભ તરીકે પણ ઓળખવામાં આવે છે, એ શરૂ થઈ ગયો છે. હજારો ભક્તો અને નાગા સાધુઓની ઉર્જાથી આખું વાતાવરણ જાણે ભક્તિમય બની ગયું છે. પણ જુઓ, એક તરફ જ્યાં આસ્થાની ગરમી છે, ત્યાં બીજી તરફ કુદરતનો તાપ પણ વધી રહ્યો છે. ગુજરાત અત્યારે એક અણધારી ગરમીની લપેટમાં છે. અમદાવાદ, સુરત, રાજકોટ જેવા શહેરોમાં પારો 37 ડિગ્રીને પાર પહોંચી ગયો છે. અને વાત ખાલી ગરમીના દબાણની નથી, એક બીજું દબાણ પણ છે જેનો સામનો અત્યારે ઘણા પરિવારો કરી રહ્યા છે, અને એ છે બોર્ડની પરીક્ષાઓનો તણાવ. તો આ જ તણાવને ઓછો કરવા માટે ગુજરાત એજ્યુકેશન બોર્ડે એક બહુ જ સરસ પગલું ભર્યું છે. આ ખાલી એક હેલ્પલાઇન નથી, પણ વિદ્યાર્થીઓ અને વાલીઓ બંને માટે એક મોટી રાહત છે. પરીક્ષાના ડર સામે લડવામાં એમને મદદ મળશે. આ રહ્યો એ નંબર. આજના સમયમાં આવા શૈક્ષણિક પડકારો માટે આ એક આધુનિક ઉપાય છે અને એ બતાવે છે કે સિસ્ટમ પણ વિદ્યાર્થીઓને ટેકો આપવા માટે સતત પ્રયત્ન કરી રહી છે. ચાલો, હવે શ્રદ્ધા અને સમાજની વાતોથી આગળ વધીએ અને નજર કરીએ ભારતની પ્રગતિ પર, જે નવી ઉડાન ભરી રહી છે. જમીનથી લઈને આકાશ સુધી ભારતની ગતિ ખરેખર જોવા જેવી છે. એક એવી મુસાફરીની કલ્પના કરો જ્યાં તમે હોવ ટ્રેનમાં, પણ સુવિધાઓ બધી પ્લેન જેવી મળે. લાગે છે ને સપના જેવું? પણ હવે આ સપનું નથી રહ્યું. મુંબઈ દિલ્હી રૂટ પર વંદે ભારત સ્લીપરનું ફાઇનલ ટ્રાયલ એકદમ સફળ રહ્યું છે અને આવતા મહિનાથી જ આ લક્ઝરી મુસાફરી હકીકત બનવા જઈ રહી છે. અને હવે જમીનથી સીધા તારાઓ સુધી. ઇસરો તરફથી એવા મોટા સમાચાર આવ્યા છે ને, જે સાંભળીને દરેક ભારતીયને ગર્વ થશે. ભારતનું પહેલું માનવ સહિત અંતરિક્ષ મિશન ગગનયાન માટે ચાર અવકાશયાત્રીઓની ટ્રેનિંગ પૂરી થઈ ગઈ છે અને ખુદ પ્રધાનમંત્રીએ બેંગલુરુમાં અંતિમ તૈયારીઓની સમીક્ષા કરી છે. મતલબ કે ભારત ઇતિહાસ રચવાની બસ એકદમ નજીક છે. 85,000! ના, આ ખાલી એક આંકડો નથી, આ ભારતીય અર્થવ્યવસ્થામાં રહેલા અતૂટ વિશ્વાસનું પ્રતીક છે. સેન્સેક્સે પહેલીવાર આ ઐતિહાસિક સ્તરને પાર કરીને બજારમાં એક નવો જોશ ભરી દીધો છે. હવે સવાલ એ થાય કે આટલી મોટી તેજી આવી ક્યાંથી?
તો એની પાછળ છે બે મોટા પાવરહાઉસ, બેન્કિંગ સેક્ટર અને IT sector. આ બંને ક્ષેત્રો જ અત્યારે ભારતીય અર્થવ્યવસ્થાના એન્જિન તરીકે કામ કરી રહ્યા છે અને બજારને સતત ઉપર લઈ જઈ રહ્યા છે. આપણા દેશમાં તો ઘણું બધું જોરદાર થઈ રહ્યું છે, પણ ચાલો હવે થોડી નજર દેશની બહાર પણ કરીએ અને જોઈએ કે દુનિયામાં શું ચાલી રહ્યું છે અને એની આપણા પર શું અસર થાય છે. અમેરિકાથી એક એવી ખબર આવી છે જે લાખો ભારતીય પરિવારો માટે બહુ મોટી રાહત લઈને આવી છે. યુએસ સેનેટમાં એક નવું બિલ પાસ થયું છે, જેનાથી ગ્રીન કાર્ડ માટે વર્ષોની લાંબી રાહ જોવી પડતી હતી એ હવે ઘટી શકે છે. આ હજારો પ્રોફેશનલ્સના સપનાને નવી પાંખો આપશે. જ્યાં એક તરફ જૂના નિયમો બદલાઈ રહ્યા છે, ત્યાં ટેકનોલોજીની દુનિયામાં પણ કંઈક મોટું થવાની તૈયારી છે. શું કોઈ નવો ખેલાડી મેદાનમાં ઉતરવાનો છે? જી હા, બિલકુલ. સ્માર્ટફોનની દુનિયામાં એક નવી જંગ શરૂ થવાની છે. ખબરોનું માનીએ તો એપલ આવતા મહિને પોતાનો પહેલો ફોલ્ડેબલ આઈફોન લોન્ચ કરી રહ્યું છે, જે સેમસંગ અને ગૂગલ જેવા મોટા ખેલાડીઓને સીધી ટક્કર આપશે. અને હવે એક એવી ખબર જેની સીધી અસર આપણા બધા પર પડી શકે છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલ એટલે કે કાચા તેલના ભાવમાં 3%નો ઘટાડો થયો છે. તો આનો મતલબ શું? સીધો અને સરળ કે આ 3%નો ઘટાડો આવનારા દિવસોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં રાહત લાવી શકે છે. મતલબ કે આંતરરાષ્ટ્રીય બજારનો આ ફેરફાર સીધો આપણા ખિસ્સા પર અસર કરી શકે છે. તો આખા દિવસની આ બધી વાતોને ભેગી કરીએ તો શું ચિત્ર સામે આવે છે? ચાલો ફટાફટ એક નજર કરી લઈએ. આજે આપણે જોયું કે એક તરફ ભક્તિથી ભરપૂર ભવનાથ મેળાની શરૂઆત થઈ, તો બીજી તરફ સેન્સેક્સ અને ગગનયાને દેશની પ્રગતિની નવી કહાની લખી અને એની સાથે સાથે ગ્રીન કાર્ડની રાહતથી લઈને ફોલ્ડેબલ ફોનની નવી સ્પર્ધા સુધી દુનિયાના ફેરફારોએ પણ આપણા જીવન પર અસર કરી. તો છેલ્લે એક સવાલ મનમાં આવે છે કે જે આજે આપણે હેડલાઇન્સમાં વાંચી રહ્યા છીએ, શું એ જ આવતીકાલનો ઇતિહાસ બની રહ્યો છે? આજની આ ઘટનાઓ આવનારા સમયને કેવો આકાર આપશે એ ખરેખર વિચારવા જેવું છે.